Gujarat News લાઈવમાં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના ગોવિંદા તળાઈ ગામે એક દુકાનમાંથી પોલીસે રૂપિયા 34,560ની કિંમતના વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમની અટકાયત કરી, જ્યારે એક ઇસમ પોલીસને ચકમો આપી ફરાર થઈ ગયો હતો. સંજેલી પોલીસે પેટ્રોલિંગ દરમિયાન ગોવિંદા તળાઈ ગામે એક દુકાનમાં વિદેશી દારૂનો જથ્થો સંગ્રહેલો હોવાની બાતમી મળી હતી, જે બાતમીના આધારે સંજેલી પોલીસે ગોવિંદા તળાઈ ગામે રહેતા રવિ વીરસંગ બારિયાની દુકાનમાં ઓચિંતી રેડ પાડી હતી, જેમાં રેડ દરમિયાન રવિ બારિયાની પોલીસે ઝડપી પાડ્યો હતો, જ્યારે તેની સાથીદાર ઉપેન્દ્ર કાળુ ભેદી, રહેવાસી ચાચકપુર, તાલુકો સિંગવડ, જિલ્લો દાહોદનો પોલીસનો આપી ભાગી છૂટ્યો હતો. જ્યારે પોલીસે દુકાનની તલાશી લેતા દુકાનમાં સંતાડી રાખેલા વિદેશી દારૂની કુલ બોટલો 384 નંગ મળી આવી હતી. પોલીસે રૂપિયા 34,570ના વિદેશી દારૂના જથ્થા સાથે એક ઈસમની ધરપકડ કરી હતી. પકડાયેલ ઈસમની અંગ ઝડતી દરમિયાન એક મોબાઈલ ફોન મળી આવ્યો હતો. પોલીસે કુલ રૂપિયા 39,560નો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ સંબંધે સંજેલી પોલીસે પ્રોહિબિશનનો ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.